નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Atul Chavda Educationમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે ધોરણ છે આપણું 12, વિષય છે વાણિજ્ય વ્યવસ્થા અને પાઠ નંબર છે આપણે પહેલો, સંચાલનનું સ્વરૂપ અને તેનું મહત્ત્વ. તો મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે વિભાગ ડી વિશે. તો વિભાગ ડીની અંદરમાં તમને નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો અને દરેકના પ્રશ્નના 3 ગુણ રહેશે. તો બોર્ડની પરીક્ષામાં તમારે 3 માર્ક્સના જે પ્રશ્ન છે એ કેવા પ્રકારના પૂછાઈ શકે તેના વિશે આપણે આજના વિડીયોની અંદરમાં ચર્ચા કરીશું. અને આના આપણે વિભાગ એ, બી અને સીના ત્રણેય વિડીયો આપણે બનાવેલા છે. જે મિત્રોએ ના જોયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તમે ત્યાંથી જઈ અને એ વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોને આગળ વધારતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે અહીંયા પહેલા પ્રશ્નની વાત કરીએ. તો કેવો પ્રશ્ન પૂછાશે 3 માર્ક્સની અંદર? તો પહેલો પ્રશ્ન છે અહીંયા કે સંચાલનનું મહત્ત્વ સમજાવો. તો સંચાલનનું જે મહત્ત્વ છે એના જે મુદ્દા છે એ મુદ્દા તમારે અહીંયા લખવાના રહેશે. અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, આ દર વખતે બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 2 છે કે ઉચ્ચ સપાટી સંચાલનના કાર્યો જણાવો. તો ઉચ્ચ સપાટીએ કોનો કોનો સમાવેશ થાય છે? જો કે મેનેજર, જનરલ મેનેજર, ત્યાર પછી સંચાલક મંડળ, આવા તમામ અને સીઈઓ એટલે કે વહીવટી અધિકારીનો પણ સમાવેશ થાય છે. તો મિત્રો, આ ઉચ્ચ સપાટી એના જે કાર્યો છે એ કાર્યો તમારે અહીંયા જણાવવાના રહેશે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે કે તળ સપાટી સંચાલનના કાર્યો જણાવો. તો તળ સપાટીને કાર્યકારી સપાટી પણ કહેવામાં આવે છે, નિમ્ન સપાટી પણ કહેવામાં આવે છે. અને મિત્રો, આ જે તળ સપાટી છે ત્યાં નિરીક્ષકો, ત્યાર પછી જોબરો અને ત્યાર પછી કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવે છે. તો મિત્રો, આ જે તળ સપાટી છે એના કાર્યો, ત્યાં શું શું કાર્ય થાય છે તેના વિશે સમજાવવાનું છે. ચોથો પ્રશ્ન છે કે મધ્ય સપાટીના સંચાલનના કાર્યો જણાવો. તો મધ્ય સપાટીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે અધિકારીઓની સપાટી. તો અધિકારીઓની સપાટીની અંદર જે વિભાગીય અધિકારીઓ હોય છે, ખાતાકીય અને વિભાગીય અધિકારીઓ, તો એના કાર્યો તમને જણાવવાના રહેશે. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન છે કે સંચાલનની વિધિ વિવિધ સપાટીઓના નામ આપી આકૃતિ દોરો. તો અહીંયા તમારે 3 માર્ક્સની અંદર વિવિધ સપાટી, તો 3 સપાટી આપણે યાદ રાખવાની છે. એક આવશે આપણે ઉચ્ચ સપાટી, બીજી આવશે મધ્ય સપાટી અને ત્રીજી આવશે આપણે તળ સપાટી. આ જે 3 સપાટીની આવી રીતના આકૃતિ દોરી પિરામિડ તરીકે અને તમે તેના વિશે થોડાક ડિટેલમાં લખી અને 3 માર્ક્સ મેળવી શકો છો.
છઠ્ઠો પ્રશ્ન છે કે સંકલનનું મહત્ત્વ જણાવો. તો સંકલનનું મહત્ત્વ આપણે યાદ રાખવાનું છે, આયોજનથી લઈ અને અંકુશ સુધી કરવામાં આવતું જે કાર્ય જે છે એ છે સંકલન. અને સંકલન છે એમાં સૌનો શું જોઈએ? તો કે સહકાર. સહકાર મળે સૌનો તો પછી કાર્ય વ્યવસ્થિત રીતે થાય. એટલે સંકલનના મહત્ત્વ વિશે જણાવો. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે કે સંચાલનનો અર્થ આપી તેની કોઈપણ ચાર લાક્ષણિકતાઓ જણાવો. તો સંચાલનનો અર્થ આપી અને કોઈપણ ચાર લાક્ષણિકતા છે એ તમારે સમજાવવાની છે. તો ચાર લાક્ષણિકતા કોઈપણ લખી શકો છો. આઠમો પ્રશ્ન છે કે ઉચ્ચ સપાટી અને મધ્ય સપાટી વચ્ચેનો તફાવતના 6 મુદ્દા તમારે સમજાવવાના છે. તો ઉચ્ચ સપાટી અને મધ્ય સપાટીએ શું તફાવત આવે તે એની અંદર તમારે કોઈ પણ 6 મુદ્દા લખવાના છે. સંખ્યા છે અથવા તો ત્યાંનું સંચાલન, પછી જે કંઈ એના મુદ્દા છે એ છ એ છ મુદ્દા તમે જણાવશો એટલે તમને 3 માર્ક્સ મળી જશે. અને ત્યાર પછી નવમો પ્રશ્ન છે કે ઉચ્ચ સપાટી અને તળ સપાટી વચ્ચેના તફાવત આપો અને એમાં પણ તમને કેટલા મુદ્દા લખવાના છે? તો કે 6. અને ત્યાર પછી છેલ્લો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી, એ છે નાણાકીય સંચાલનના કાર્યો. તો નાણાકીય સંચાલનના કાર્યોમાં કયા કયા કાર્યો કરવા પડે છે તેના વિશે તમારે લખવાનું રહેશે. એટલે અહીંયા તમારે 6 લીટીમાં તમે જવાબ લખશો એટલે તમને 3 માર્ક્સ મળી જશે. તો મિત્રો, આ પ્રમાણે તમારે બોર્ડની પરીક્ષામાં 3 માર્ક્સના જે પ્રશ્ન છે એ પાઠ નંબર પહેલાંમાંથી આવા પ્રશ્ન તમારે બોર્ડની પરીક્ષામાં પૂછાશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો પ્લીઝ લાઇક કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનો બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.